નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે છે અગત્યના સમાચાર. અમરેલી નગરપાલિકામાં ભ્રષ્ટાચારનું કાળું ચિત્ર, વેરા શાખામાં સટ્ટાબાજી, ડમી હાજરી અને પગારની હેરાફેરી સામે આવી. નગરપાલિકા એટલે નાગરિકોની સેવા માટેનું તંત્ર, પરંતુ અમરેલી નગરપાલિકાની વેરા શાખામાં ચાલી રહેલી ગેરરીતિઓએ આખા તંત્રને શરમમાં મૂકી દીધું છે. ફરજ અને જવાબદારી છોડીને અહીં કેટલાક કર્મચારીઓ પોતાની મરજી ચલાવતા હોવાના ગંભીર આક્ષેપો સામે આવ્યા છે, જેના કારણે નગરપાલિકાની કામગીરી પર મોટો સવાલ ચિહ્ન ઊભો થયો છે. ફરજ છોડીને સટ્ટાબાજી, જનતા લાઇનમાં ઊભી. પ્રાપ્ત થયેલી વિગતો મુજબ, વેરા શાખામાં ફરજ પર રહેલો એક કર્મચારી ઓફિસના સમય દરમિયાન જાહેર કામને અવગણીને કમ્પ્યુટર પર શેરબજારના સટ્ટામાં વ્યસ્ત રહેતો હોવાનું સામે આવ્યું છે. આ અંગેના ફોટા અને વિડીયો પણ ચર્ચામાં છે. જ્યારે કરદાતાઓ વેરા ભરવા માટે કલાકો સુધી રાહ જુએ છે, ત્યારે જવાબદાર કર્મચારી સટ્ટાના આંકડાઓમાં ગરકાવ રહે છે. આ સ્થિતિ તંત્રની ગંભીર બેદરકારી દર્શાવે છે. ડમી કર્મચારીનો ખેલ, હાજર એક ઓર્ડર બીજા નામે. આ સમગ્ર મામલામાં સૌથી ચોંકાવનારો ખુલાસો ડમી કર્મચારી કૌભાંડનો છે. વેરા શાખામાં એક વ્યક્તિ બીજાના નામે નોકરી કરી રહ્યો હોવાનો આક્ષેપ છે. જેમના નામે નોકરીનો ઓર્ડર છે તે વ્યક્તિ વર્ષોથી ટ્રાકડા ગામે રહી પાનની દુકાન ચલાવે છે, જ્યારે નગરપાલિકામાં તેમની જગ્યાએ કોઈ બીજો જ વ્યક્તિ નિયમિત હાજરી આપી રહ્યો છે. પગાર અને પીએફમાં ગૂંચવણ. આ કૌભાંડમાં નાણાકીય હેરાફેરી પણ સામે આવી છે. માહિતી મુજબ, પગાર ડમી રીતે કામ કરનાર વ્યક્તિના ખાતામાં જમા થાય છે, જ્યારે પીએફ સહિતની અન્ય લાભકારી સુવિધાઓ મૂળ નામધારી કર્મચારીના ખાતામાં પહોંચે છે. બેંક એકાઉન્ટ અને મોબાઈલ નંબર બદલાવા જેવી ગેરરીતિઓ પણ આ ખેલનો ભાગ હોવાનો આક્ષેપ છે. ઉચ્ચ અધિકારીઓની ચૂપ શા માટે? આટલી ગંભીર બાબતો ખુલ્લેઆમ ચર્ચામાં હોવા છતાં હજુ સુધી કોઈ કડક કાર્યવાહી કેમ થઈ નથી, એ મોટો સવાલ છે. શું જિલ્લા તંત્ર આ મામલે તપાસ હાથ ધરશે? જવાબદાર અધિકારીઓ સામે પગલાં લેવામાં આવશે કે પછી ફાઇલ દબાવી દેવામાં આવશે? જનતાના ટેક્સનો વિશ્વાસ તૂટી રહ્યો. નગરપાલિકાની અંદર જ આ મુદ્દે ચર્ચા ગરમાઈ છે. જનતાના વેપરાના પૈસાનો આ રીતે દુરુપયોગ થવો માત્ર ભ્રષ્ટાચાર નહીં, પરંતુ નાગરિકોના વિશ્વાસ સાથે ખુલ્લી દગાબાજી છે. જો સમયસર તપાસ અને કડક કાર્યવાહી નહીં થાય તો અમરેલી નગરપાલિકાની વિશ્વસનીયતા પર ભારે આંચ આવવાની તે નક્કી છે.